રાજુલા તાલુકાના જૂની બારપટોળી ગામે આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા તાલુકાના જૂની બારપટોળી ગામે આહિર સમાજ દ્વારા સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા, જેમાં આહિર સમાજના પરંપરાગત રિવાજો પ્રમાણે આહિર સમાજના પહેરવેશમાં દરેક વરરાજા પધાર્યા હતા. તેમજ આહિર સમાજમાં વર્ષોથી આ પહેરવેશ ચાલતો આવ્યો છે અને હજી પણ એકવીસમી સદીમાં પણ આ વસ્ત્રો પહેરીને તેમની જ્ઞાતિના રીત રિવાજ પ્રમાણે પરંપરાગત ચાલતી આવી છે. તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં મહેમાનો, સાધુ સંતોએ હાજરી આપી હતી. વૃંદાવન ધામ રામપરાથી રાજેન્દ્ર દાસ બાપુ, રણુજા ધામ દેવકાથી બીજલ ભગત તેમજ ઉર્જામૈયા તેમજ માજી તાલુકા પ્રમુખ મીઠાભાઈ લાખણોત્રા, જીકારભાઈ યાદવ ટ્રાન્સપોર્ટ તથા સામતભાઈ વાઘ, કાળુભાઈ લાખણોત્રા, ભોળાભાઈ વાઘ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત ગીતમાં નાની બાળાઓએ કૃતિ રજૂ કરી હતી. તેમના સંચાલક શ્રી મીનાબેન પટેલ પણ હાજર રહ્યા હતા.
કૃષ્ણ. હું જે એમ વાઘ, આચાર્ય શ્રી જે એ સંઘવી હાઈસ્કૂલ, રાજુલા. આજે બારપટોળી મુકામે નવ સમૂહ લગ્નનું આયોજન હતું. આ આયોજનમાં ઘણા બધા સંતો, મહાનુભાવો સહિત સમાજના આગેવાનો દ્વારા હાજરી આપવામાં આવી. એવું કહેવાય છે કે સંહતિ હિ કાર્ય સાધિકા, એકતા એ કોઈ પણ કાર્યને સફળ કરનારી મુખ્ય બાબત છે. તો આ એકતાનું પ્રતીક એવા સમૂહ લગ્નનું આજે આયોજન હતું. આ સમૂહ લગ્નમાં સંતોએ, મહાનુભાવોએ પોતાના વિચારો રજૂ કર્યા અને આ વિચારોને સમાજના આગેવાનો અને યુવાનોએ આ વિચારોને અમલીકરણ કરવા માટે ખૂબ સાથ સહકાર આપ્યો. ખૂબ કાર્ય સારું થયું. આ સમૂહ લગ્નમાં કુલ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. સમગ્ર સમૂહ લગ્ન સમિતિ વતી, સમગ્ર બારપટોળી ગામ વતી આ નવે નવ દંપતીઓને જીવનમાં શુભેચ્છા અર્પીએ છીએ. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય શિક્ષણ.
જય દ્વારકાધીશ.
દ્વારા આયોજિત આ તૃતીય સમૂહ લગ્ન સમારંભની અંદર બાર પટોળી મુકામે આજે કાર્યક્રમનું સમાપન થયું છે. કાર્યક્રમ વિશે વાત કરતાં અમે આ કાર્યક્રમ જોયો છે, બહુ વ્યવસ્થિત હતો અને આયોજનબદ્ધ રીતે કે જ્યારથી કાર્યક્રમની શરૂઆત થઈ ત્યારથી લઈ અને કંકોત્રી બનાવવી, કરિયાવર અને ખાસ કરીને બધાને આમંત્રણ આપવું અને અહીંની જે વ્યવસ્થા છે, જે સભા મંડપ અને જે આપણે લગ્ન મંડપ તો જો કે ઘરે ઘરે હોય છે અને જમવાની વ્યવસ્થા, એ દરેક વ્યવસ્થા એકદમ ખૂબ સરસ હતી અને આપણને અનુકૂળ આવે અને આપણને બહુ વ્યવસ્થિત આયોજન, ટૂંકમાં સમૂહ લગ્નનું એકદમ વ્યવસ્થિત રીતે પૂરું કરી અને હમણાં ભોજન સમારંભ પૂરો થાય એટલે આપણે હવે આયોજન આપણું અહીંયા બહુ વ્યવસ્થિત રીતે પૂર્ણ કરીએ છીએ.
હા,
જય શ્રી કૃષ્ણ.
Thank you સાહેબ.
આયા હોય સાહેબ.